રેલવે ટ્રેકમાં મુસાફરી કરતી મહિલાઓની નજર ચૂકવી ટ્રેનમાં ચડતી વખતે તેઓના લેડીઝ પર્સમાંથી ચેન ખોલી દાગીના ચોરી કરતી મહિલાને વડોદરા રેલવે ક્રાઈમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી છે. વડોદરા પશ્ચિમ રેલવે ક્રાઈમ બ્રાન્ચ ટીમના પોલીસ કર્મચારીઓ કે જે વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં શકદાર ઇસમોની વોચ કરી રહ્યા હતા, કે જે દરમિયાન એક શંકાસ્પદ હાલતમાં મહિલા નજરે પડતા તેની પૂછપરછ કરતા તેનું નામ કાંતાબેન જાણવા મળ્યું હતું, કે તેની વધુ પૂછપરછ કરતા તેની પાસેથી ચોરીની સોનાની ચેન તથા પેન્ડલ સહિત કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો, કે જેથી પોલીસે તેની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કર્યો છે. તો વડોદરા રેલવે પોલીસ સ્ટેશનને સુપ્રત કર્યો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, D P News.